નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. ધ્રાંગધ્રામાં વારાના પેસેન્જર ભરવા બાબતે રીક્ષા વાળાને જાતિ અપમાનિત કરી મૂઢમાર માર્યાની ફરિયાદ. ધ્રાંગધ્રા શહેરના આંબેડકર નગરમાં રહેતા વિનોદભાઈ નારાયણભાઈ રાઠોડે વાવડી ગામના અશ્વિનભાઈ, મુન્નાભાઈ અને તેમના દીકરા દ્વારા મૂઢમાર મારી જાતિ અપમાનિત કર્યાની ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તારીખ દસમી મેના રોજ ધ્રાંગધ્રા મોચીવાડ ખાતે પોતાની રિક્ષાનો વારો હોવાથી પેસેન્જરને દસ મિનિટનું કહીને વિનોદભાઈ ધ્રાંગધ્રામાં ખરીદી કરવા ગયા હતા અને વળતા આવતા પોતાના વારાના પેસેન્જર અશ્વિનભાઈ લુહાણા વાવડીવાળા લઈને નીકળી ગયા છે. જેથી તેઓ રસ્તામાં જ અશ્વિનભાઈને આ બાબતે ફરિયાદ કરી આવું ન કરવા જણાવ્યું. ત્યારબાદ ફરી મોચીવાડ આવી પેસેન્જર લઈને તેઓ વાવડી ગામે ઉતર ઉતરવા પહોંચ્યા ત્યારે અશ્વિનભાઈ, તેમનો દીકરો અને મુન્નાભાઈ લુહાણા દ્વારા એક સંપ થઈને જાતે અપમાનિત ગાળો આપીને લાકડીને છૂટા હાથે મૂળમાર માર્યો હતો. સમગ્ર બાબતે વિનોદભાઈ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.
જય ભીમ, જય સંવિધાન. હું રાઠોડ દેવલ, જનતા સેના મહિલા પ્રમુખ. હું અહીંયા ધ્રાંગધ્રા આવેલી છું બેનને ત્યાં, અને બેનને ત્યાં આવી ત્યારે હું જમવા બેઠેલી હતી અને એવા જ ટાઈમે બાજુમાંથી એક બેન રડતા રડતા આવડ્યા, પણ એ અમારા રિલેટિવ, અમારા ભાભી થાય છે, એટલે એમને મને એવી જાણ કરી કે તમારા ભાઈને કોઈ અસામાજિક તત્વોએ મારેલા છે, તો મારી જોડે તમે આવશો? મેં કીધું ચલો, કંઈ વાંધો નહીં. પછી એમને હું લઈને પોલીસ સ્ટેશન આવી. પોલીસ સ્ટેશન લઈને આવી તો એ દરમિયાન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવવા અમે ગયા. એ ટાઈમે ભાઈની થોડીક તબિયત વધારે બગડી, તો એ ટાઈમ ઉપર અમે પોલીસ સ્ટેશનથી જ એકસો આઠનો ફોન કર્યો. એકસો આઠનો ફોન કરીને અને પછી અમે તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં આવ્યા છીએ. ભાઈ અત્યારે સારવાર નીચે છે અને ભાઈને રિક્ષાની બાબતમાં, પેસેન્જરોની બાબતમાં જે અસામાજિક તત્વો છે, એનું નામ ખ્યાલ નથી, પણ એ વ્યક્તિએ જ્યારે આ ભાઈ વાવડી ગામે પહોંચે છે તો ત્યારે એ લોકોએ ત્રણથી ચાર વ્યક્તિ એ લોકોએ ત્યાં ઊભા જ હતા અને અંદર પેસેન્જરો બેઠેલા હતા અને એમને એવું કીધું કે ડેડા, તારે અહીંયા ગાડી ચલાવવાની કોઈ જરૂર નથી, એમ કરીને એમની સાથે ઝપાઝપી કરી, એમને મા બેન વતી ગાળો બોલી, જાતિ રીતે શબ્દો બોલ્યા અને પછી એમને લાકડાઓથી આમની જોડે મારકૂટ કરી અને એમને ત્રણથી ચાર જગ્યાએ એમને મારેલા છે અને એમને પછાડ વાગી છે, તો અત્યારે એમને એમની તબિયત પણ સારી નથી.
શેના વડે માર્યા હતા એમને?
એમને લાકડી વડેથી માર્યા હતા.
કેટલા જણા હતા કોઈ?
એમને એવું કીધું કે છ થી સાત જણા હતા.
પછી તમે ત્યાંથી એકસો આઠ બોલાવી?
હા, પોલીસ સ્ટેશનમાંથી તમે એકસો આઠ બોલાવી, કારણ કે એમની તબિયત ત્યાં બગડી હતી.
તમે પહેલાં ક્યાં પોલીસ સ્ટેશન ગયા હતા?
હા, અમે પહેલાં પોલીસ સ્ટેશન ગયા હતા.
મેં પેસેન્જર બાબતમાં ભાઈને કહેલું કે ભાઈ, હું મારા હાથે ચાલે છે, મારા પેસેન્જર કેમ ભરે? તો મને મા બેન હમાણી ગાળ દીધી. રિક્ષામાં ત્રણ પેસેન્જર લઈને એ ભાગી ગયો વાવડી બાજુ અને મને એમ બોલતો ગયો કે ઢેઢા, તને માર્યા વગરનો મૂકું, તું અહીંયા વાવડી આવ. આટલું બોલીને મને
તમને રિક્ષામાં જ્યાં પેસેન્જર ભરતા ત્યાં જ તમારે ઝઘડો થયેલો?
ના ના, વાવડી.
ના, વાવડી વાવડી.
એટલે વાવડીથી તમે પેસેન્જર ભરીને ધ્રાંગધ્રા તરફ આવતા હતા, ત્યાં રસ્તામાં
ધ્રાંગધ્રા ધ્રાંગધ્રાથી જાતો હતો હું.
ખાલી આવતા હતા, ખાલી કરીને આવતા હતા, ખાલી કરીને આવતા હતા ને માર્યા વચ્ચે.
તમે
ધ્રાંગધ્રા ના, ખાલી નતા ગયા, પેસેન્જર અંદર બેઠા જ હતા.
એટલે તમારા પેસેન્જરને ઉતારીને પછી તમને તમારી હારે ઝપાઝપી કરી?
પેસેન્જર બધા ધોળાધોળ ભાગી ગયા બધા, મને કોઈ છોડાયો નહીં.
બરાબર બરાબર.
અને એ લોકો પાંચ છ જણા આવી અને મારી ઉપર સીધો હુમલો કર્યો.
એટલે શું શું હથિયાર લઈને આવેલા?
લાકડીઓ
લાકડી જેવા હથિયારો લઈને આવેલા, લોખંડના પાઇપ જેવા હથિયારો લઈને આવેલા.
લાકડીઓ ને પાઇપ ને એવું લઈ, એવું બધું મને દેખાતું હતું.
ઓકે.
હવે ધ્રાંગધ્રાનો વતની છું. મારી સાથે બોલાચાલી કરવાથી ભાઈએ મને, અશ્વિનભાઈએ મને માર માર્યો. પાંચથી છ જણા હતા અને તે દરમિયાન હું પોલીસ સ્ટેશન આવીને તેના ઉપર ફરિયાદ કરી છે.